ગુજરાત સિલેબસ ચોટીલાની ઝૂંપડપટ્ટીના બાળકોને ભોજન પીરસ્યું, બાળકો થયા ગદગદિત. રામ રહીમ ફાઉન્ડેશન ચોટીલા સંચાલિત નિમિત્ત માત્ર સેવા અભિયાન દ્વારા ચોટીલાની અલગ અલગ છ ઝૂંપડીઓમાં રહેતા પરિવારના નાના નાના બાળકોને અવારનવાર નાસ્તો તેમજ ભોજન કરાવવામાં આવે છે. જે અંતર્ગત આજે સ્વકુંવરબેન રાજુભાઈ દેલવાડિયાની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભૂંગળા બટેકાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે રામ રહીમ ફાઉન્ડેશનના પ્રમુખ મોહસિન ખાન પઠાણના આમંત્રણને માન આપીને ગુજરાતના કુખ્યાત નામ એક્ટર, ભલા મોરી રામા સોંગથી ગુજરાતની મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝને એક નવી દિશા આપનાર અરવિંદ વેગડા, ભાવનગરના વતની અને અમદાવાદ રહેતા મનન દવે, જેઓ ઇવેન્ટ અને પ્રોડક્શન મેનેજર છે તેમજ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે ઘરાબો ધરાવે છે, અને સાથે અમદાવાદ જિલ્લા ભાજપ સાંસ્કૃતિક સેલના સંયોજક રાકેશ પુંજારા, કે જેમણે 200થી વધુ ગુજરાતી ફિલ્મમાં વિલનની ભૂમિકા ભજવી છે, તેઓએ પોતાના હાથે બાળકોને ભોજન પીરસ્યું હતું. બાળકો પણ તેમના ચહીતા કલાકારોના હાથે ભોજન જમી ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને અરવિંદ વેગડા સાથે તેમના પ્રખ્યાત ગીત ભલા મોરી રામા ગાઈને આનંદ કર્યો હતો.